એમ પ્રધાનજી, આજે તો આરામથી નિંદ્રા થઈ છે ને?
તમારી વાત સત્ય છે, પણ સામેથી હરપાલદે આવતા જણાય છે.
આવ હરપાલદે આવ. અત્યારે આવવાનું કારણ
એક જ, મને આ તમારી નોકરી મંજૂર નથી.
કેમ?
કેમ કે તમે મને અંધારામાં રાખ્યો કે આ દરવાજા ઉપર બાબરા નામનો ભૂત આવે છે એટલે.
ભલે હરપાલદે, તો હું કાલે કોઈ બીજા માણસને ત્યાં નોકરી ઉપર રાખી લઈશ.
મહારાજ, મારી એક ઈચ્છા છે કે બાબરા ભૂત અને તમારે શું વેર છે, અને જો સત્ય હકીકત કહો તો હું વિચારીશ. કારણ કે દરવાજા ઉપર કોઈ હાલી મવાલીનું કામ નથી. મહારાજ, કોઈ શક્તિશાળી પુરુષ જ તેમની સામે ટક્કર લઈ શકે એમ છે. મહારાજ, જો તમે મને સત્ય વાત જણાવશો ને તો હું એ નોકરી વિશે ફરીથી વિચારીશ.
સાંભળી લે હરપાલદે, એ બાબરો ભૂતે બીજો કોઈ નહીં પણ મારા જ રાજ્યનો મહામંત્રી કેશવ ગોળ હતો.
શું વાત કરો છો?
હા હરપાલદેવ, હું તેની બેન ચંપાના રૂપમાં મોહિત થઈ અને તેના વ્યભિચાર વિશે ગયો અને ત્યાં કેશવ ગોળ આવ્યો અને અમારા બંનેનું યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર કેશવ ગોળ માર્યો ગયો અને એ આ જન્મની અંદર ભૂત થઈ અને મારું વેર લઈ રહ્યો છે.
શું વાત કરો છો મહારાજ? આ વિશે તમે મને પહેલેથી કહ્યું હોત તો આવો બનાવ બનત નહીં. મહારાજ, મહારાજ, આજ તમે સત્ય વાત જણાવી, તમારી નિષ્ઠા ઉપર હું પ્રસન્ન છું. મહારાજ, હું પ્રતિજ્ઞા કરું છું મહારાજ કે બાબરાના પંજામાંથી છોડાવીને જ હું જંપીશ.
શાબાશ હરપાલદેવ, મને જ પણ એ વાતની તારા મુખેથી સાંભળવાની અપેક્ષા હતી.
વાહ મહારાજ, ફરીથી મારી નિમણૂક કરી એ બદલ હું તમારો આભાર માનું છું મહારાજ. આપ હવે સુખેથી રહો અને જોઉં છું કે બાબરા ભૂતની શું તાકાત છે. કારણ કે હું પણ મહાદેવીનો ઉપાસક છું મહારાજ. જો આ વાતની જાણ મને પહેલેથી હોત ને તો હું બાબરાને વશ કરી લેત. મહારાજ, આપ નિર્ફિકર રહો. અત્યારે રાત્રિનો સમય થવા જાય છે મહારાજ. આજે મારે ભોજનની જરૂર નથી. આજે હું વનની અંદર શિકાર કરી મારું પેટ ભરી લઈશ અને બાબરાના પંજામાંથી તમારું રક્ષણ કરીને તમને મુક્તિ અપાવીશ.
ભલે હરપાલદેવ, પણ તારો ખ્યાલ રાખજે.
અરે મહારાજ, મારા વિશે આપ ચિંતા ના કરો. માટે ચાલો હવે હું જાઉં છું.
હવે મારો સાહેબો, શંકર જલ સેના, હાલો મારી સયરું, હાલો મારી સખીયું, મારી સૌ જવાન યાર.
ચાલતા ચાલતા હું વનની અંદર આવી ગયો છું. અહીંથી આથમણા દરવાજાની શરૂઆત થાય છે. સામે ઘેઘૂર વન છે. તો ચાલ, મને ભૂખ લાગી છે, તો ભૂખ સંતોષવા માટે હું કોઈ પશુનો શિકાર કરું. મારા હાથમાં નાનું પશુ આવ્યું છે. આ કાચું ન ખવાય. સામે સ્મશાનનો અગ્નિ છે, તો ચાલ એમાં થોડો શેકી લો. ભોજન તૈયાર છે, પણ લાચાર છું. આજે મારી જ ટેક મને નડે છે. પેટમાં ભૂખ અને સામે ભોજન, પણ એકલા ન જમવાનું મારો નિયમ છે. અરે જંગલની અંદર કોઈ ભૂખ્યું છે?
હું શું?
શાંતિ રાખે.
હા, હું ભૂખી છું.
વાહ પરમાત્મા, ખરેખર તારી મારા પર અસીમ કૃપા છે. મારા પાસે ચાર ભાગ છે, એક ભાગ મને આપી દઈશ તો પણ મારા પાસે ત્રણ ભાગ વધશે, પછી એમાંથી હું ભોજન લઈશ. હજી પણ જાણી લઉં કે ઘેઘૂર વનની અંદર કોઈ આત્મા, પ્રેતાત્મા કે માણસનું જૈનું ભૂખ્યું હોય તો સાદ કરો, મારી પાસે ભોજનની વ્યવસ્થા છે.
હું હજી ભૂખી છું, માટે મને ભોજન આપો.
વાહ, મારી પાસે હજી બે ભાગ વધશે, આ ભાગ એને આપી અને એને હું તૃપ્ત કરું. હવે કોઈ ભૂખ્યું છે તો મને સાદ કરો, મારી પાસે ભોજનની વ્યવસ્થા છે.
પણ મને ભૂખી રાખી અને તું જમી લઈશ. મારી ભૂખ હજી સંતોષાણી નથી, માટે મને ભોજન આપો.
જરૂર, કારણ કે મારી પાસે હજી ભોજનના બે ભાગ છે. એક ભાગથી તમારી ભૂખ સંતોષો અને બીજા ભાગથી હું મારી ભૂખ સંતોષું. હા, હજી મારી પાસે એક ભોજનનો ભાગ છે, તો ચાલ છેલ્લી વાર સાદ કરી અને મારા પેટની આગ બુઝાવું. છે જંગલની અંદર કોઈ હવે ભૂખ્યો?
સાંભળ યુવાન, તે મને સાદ કર્યો અને હું અહીં જમવા આવી છું, માટે તારી ફરજ છે કે મને ભોજન આપવું. માટે મને હજી ભૂખ લાગી છે, માટે મારી ભૂખની તરસ બુઝાવવી એ તારી ફરજ છે, માટે મને ભોજન આપ.
આપું છું. મારી પાસે જે ભોજનનો ભાગ છે અને મને આશા છે કે આ ભાગ ગ્રહણ કર્યા પછી તમારી ભૂખ સંતોષાશે, માટે લ્યો. આજનો દિવસ હું ભૂખ્યો રહીશ અને તમે મારા અતિથિ છો, તો હાલો હું તમને જમાડું છું.
અરે યુવાન, મને હજી ભોજન આપો, મને બહુ ભૂખ લાગી છે.
આહા, અરે તમે જે હોવ તે, દેવ હોવ, પ્રેત હોવ, પ્રેતાત્મા હોવ, પિશાચ હોવ, જે હોવ તે, પણ આજ મેં તમને બોલાવ્યા અને તમે જમવા આવ્યા. મારી પાસે એક પશુનું માંસ હતું, મેં તમને આપી દીધું, પણ જો હું તમને ભૂખ્યા રાખું ને તો મારા અતિથિ ધર્મ લાગે.
કારણ કે હું માતાજીના ઉપાસકના શક્તિનો દીકરો છું. માટે માટે ચાલ, આ તલવારથી મારું શિર છેદ કરી અને મારામાંથી માંસ કાઢી અને આ આત્માને જમાડું.
બસ યુવાન, થોભી જા, થોભી જા યુવાન. હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માગ.
કોણ? માતાજી?
હા યુવાન, હું મહાશક્તિ છું. આપ કોણ?
હું હરપાલદેવ ઉપાસક. માતાજી, વરદાન માંગવાનું કહો છો તો સાંભળો માતાજી, આથમણા દરવાજા ઉપર આ રાજ્યની અંદર બાબરા ભૂતનો ત્રાસ છે. તમારે સત્યને આપો અને ઉપાય બતાવો કે બાબરા ભૂતને મારે વશ કેમ કરવો?
સાંભળી લે હરપાલ દે, તું એક શક્તિનો ઉપાસક છે, માટે તારે જ્યારે હવે બાબરા ભૂત સામે યુદ્ધે જવાનું થાય તો તે યુદ્ધ કોઈ પણ ભોગે રાત્રિના 4 વાગ્યા સુધી એ યુદ્ધ ચાલવું જોઈએ, કારણ કે રાત્રિના 4 વાગ્યા પછી એ ભૂતની શક્તિ છિન્ન થઈ જાય છે. માટે એક યુક્તિથી તે ભૂતની તું ચોટલી કાપી લેજે અને ચોટલી કાપી અને તારી પાસે રાખજે, એટલે એ ભૂત તારે વશ થઈ જશે. માટે યુવાન, તારું આ પરોપકારી જીવન જોઈ અને તારી ઉપર હું વધારે પ્રસન્ન થઈ છું, માટે બીજું વરદાન માગ.
માગ્યું મળશે?
જરૂર યુવાન.
તો સાંભળી લ્યો માતાજી, સાંભળી લ્યો માતાજી, તમે મારી સાથે લગ્ન કરો.
બસ યુવાન, આ મહાશક્તિ કોઈને પરણે નહીં પણ વરે જરૂર. માટે મારી વાત સાંભળ હરપાલ દે કે સોનગઢ નગરીની અંદર પ્રતાપસિંહ નામના રાજા રાજ કરે છે, તો તેની પુત્રી સોનલ તને યોગ્ય છે, તો તું સોનલ સાથે લગ્ન કરી લે અને તું એના લગ્ન તેની સાથે લગ્ન કરી લઈશ એટલે એ સોનલની અંદર મારો વાસ થશે. પણ સાંભળ યુવાન, તેમાં પણ મારી એક શરત છે.
શી શરત છે માતાજી?
સાંભળ હરપાલ દે, મારી શરત એ જ છે કે તારે મને પૂછ્યા વગર કોઈ પણ કામ કરવું નહીં અને મને પૂછ્યા વગર કોઈને કોઈ પણ કાંઈ પણ વસ્તુ તારે દાનમાં આપવી નહીં. આ મારી શરત છે. જો તને મારી શરત મંજૂર હોય તો કહે, અને જો તું આ શરત વચન ભંગ કરીશ તો હું સોનલ સહિત અદ્રશ્ય થઈ જઈશ. માટે આ વચન તું યાદ રાખજે.
ભલે માતાજી, જો મારી સાથે શક્તિ વર્તી હોય અને કાયમને માટે, તો હું તમારી શરત મંજૂર કરું છું કે તમને પૂછ્યા વગર હું કોઈ કામ નહીં કરું.
કેવું જાડું નાખવાનું?
માતાજી, મારે ચોકી ભરવાનો સમય થઈ ગયો છે, તો હવે મને રજા આપો.
ફેરવીને નાખી દઉં.
દેવી દેવી મરમરા.
ખુશીથી જા.